આ બેસ ભીલા, આ બેસ. એ હવે હામું નથી જોવું, આમ રસોઈ બનાય.
એ દાદા, દળણું ઘંટીએ પડ્યું છે અને કાંઈ દળાણું નથી અને ડબ્બામાં લોટ નથી.
પહેલા મને ભૂખ એવી લાગી છે, જ્યાં સુધી ખાસ નહીં ને ત્યાં સુધી આ પીડા ઓછી નહીં થાય.
હા, એ દાળ ભાત બનાવી નાખ, દાળ ભાત. આમ જો પેલા તું ઉપાધિ ન કરતો, પણ માસીને આ વાત ન કરતો કે ભઈલાએ સાયકલ ભટકાડી.
પણ તું મને હાજો જ કરી દઈશ ને.
હા
આમ જો કે ખવરાય ને તો આ ગાયો ઘા ધોરી રગ કહેવાય હો.
હો હો.
આ બેનું રાંધતો હતો અને આ ત્રીજો ગુડાણો, મારે તો હામું કામ બધ્યું.
ભઈલા, આ દાળ ભાતમાં કઈ વાર ન લાગે, સોખા ફટ દઈને સડી જાય. હવે કેટલીક વાર છે?
અરે ભઈલા રે, એ ભીમલા, એ હવે કેટલીક વાર છે?
એ સુલા માથે થોડો સડી જાવ, ચોખા બોલ્યા છે, ઘડીક પોરો લ્યો.
ભઈલા ભઈલા, તું જોને કોઈ દી દાડિયામાં નો ઠર્યો. આ જેટલા દાડિયા રાખને એ બધાય તને હામાં જ થાય છે. એ કઈ કહેવાય કહેવાય, આટલા બધા મોઢે નો સડાવાય.
આમ જો ભઈલા, હું ભજન ગાઉં છું ને એટલે આપણું સંત રોકું ખાતું, આપણે કોઈને કાંઈ ન કહેવી.
મારો દીકરો સતનો દીકરો થાય અને કોઈ ન હોય ને ત્યારે ફડાકા બોલાવે.
ટેવ છે એની, ટેવ છે. નિતાન એકલો એકલો બડબડ જ કરતો હોય, બડબડ જ કરતો હોય.
એ ભઈલા, ઈ ભલે બડબડ કરતો હોય, હવે મને અહીંયા બડબડિયા બોલે છે કે થોડીક ઉતાવળ રાખીએ.
હા હા ભઈલા, હવે તો બધી તૈયારી કરે છે.
ભઈલા બોલાવશે તો ખરો ને, નકર દાળ ભાત ઉના ઉના ધારા હો.
ના ના, બોલાવશે તમ તારે.
દાદા, દાળ ભાત થઈ ગયા, હાલો.
ભીમલા, પેલા હે ને મારા ભાઈને તું ખવાઈ લે જા, પછી આપણે બે હારે જમશું હો.
ભઈલા, મને જો કોઈક માણા હારે હોય ને મને ખાતા શરમ લાગે, હું એમ નહીં ખાવ. તું ભીમલા ના બિહાર રાખ, હું તમ તાર મારું ઘર સમજીને ખાઈ લઈશ.
હા તે તો જા ભઈલા જા. ભીમલા તું અહીં બેસ. ભઈલા ઘરે ને ખાઈ લીજે હો.
હો હો ભઈલા.
દાદા, આનું મારે કેટલા દી રાંધવું?
એ ગધાડા, નથી સાયકલ મૂકવાની ત્યારે તું સાયકલ મૂકીને બેઠો, મને આવડતી હતી.
તમે બે શેરીમાં હાકી એટલે મને એમ થયું કે હવે ફાવી જાય છે.
એ મને ભીમલા એમ નો ફાવે ભલા માણા, હવે આ જાતી જિંદગી સાયકલ માથે બેઠો હો.
એ દાદા, તમને બાના જ આવડશે. ગોબરો 90 વર્ષ શીખી ગયો, તમને ન આવડે?
એ હવે ગોબરાની નથી ખોરવી, પાણી છે.
હું તમને સાયકલ શીખવાડતો એટલે ક્યાંથી પાણી હોય?
એ તો ભરિયાય. આ ગધાડાને હું જ્યારે કહું ને પછી જ બધું કામ થાય, અને કોઈ દી આટો જ ન આવ્યો.
મારો બેટો જામો પડી ગયો, ખાવાના બહુ ધાંધિયા થતા હતા. હવે મારી બા જાત્રા કરીને નો આવે ને ત્યાં સુધી અહીંયા ધામો નાખવો હે અને ઢોંગ બંધ નથી કરવા.
એ પાછો વાર નો લગાડતો.
એ હો,
કેટલું જોર પડે છે, કેટલું જોર પડે છે.
મારા બેટા ભીમલાના હાથના શું ભાત થયા હે ને, મજા ભાત રહ્યા ને એ પાસા જ ન વળતા, પાસા જ ન વળતા.
એ ભઈલા, પાછો શરમાતો નહીં.
એ ઓ ભઈલા, એ આ તો ડોકી દુખે ને એટલે હરવે હરવે ખવાય હે.
એ ટકારા, ધ્યાન રાખતો જા, નકર ચારો તારો ટકો તોડી નાખીશ.
તને સાયકલ હતી એમના કૂતરી ઘોડે લબલબ મંડી કરવા છે.
એ લબલબ નો દીકરો થામા ઉકળામાં તેજી તાર બાપે પાડી દીધી હતી.
એ મારો બાપો નહીં, તારો બાપો ઓલા ભૂરા દાદાએ પાડી દીધી હતી.
આ ટકારાનો જીભડો બહુ હાલ. એ રે આવું હે ભુરાદાદા પાસે.
એ ટોકરો બદલી ગયા ટોકરો, અને નો હોય ને તો સોરેથી છોડી લાગી.
એ હાથીનો રે હાથીનો.
એક તો બપોરે ન જડ્યો હોય અને મારે બેટી બોલ બોલ કરે છે.
મારી બેટી આ ભીમલાને પાણી ભરવામાં બહુ વાર લાગી અને આ મારા ભાઈને ખાતા એટલી વાર લાગી. હવે તો મને કડકડતી બહુ ભૂખ લાગી છે. જો આ ભીમલો પાણી ભરીને આવે ને તો બે હારે ખાવા બેસી જાય.
એ હાલ ને હાલ ને ભીમલા, એ હવે તો બહુ ભૂખ લાગી છે.
પણ હજી દાદા તમે ખાવાના જ બેઠા.
એ હજે તો મારો ભાઈ અહીંયા ખાય છે.
હે, તો તમારો ભાઈ ખાય છે કેટલું?
એ એવું નથી ભીમલા, મારા ભાઈને અહીંયા રગ દુખે હે ને, તે કોળીઓ ઉતારવામાં અહીંયા રગ દુખતી હોય, સમજો? હવે વાતો નથી કરવી, જા હાંડો મૂક્યાય.
આ ભઈલા, એ પાણી.
એ ભીમલા, પાણી દે.
ડોલી બધા ખાઈ ગયો.
હા ભીમલા, તારા હાથની માજી મીઠાશ જ એવી છે. આ હા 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 હા. આ હા હા
ભૈયા, હવે તું ઘડીક બેસ હો.
હા હા.
એ ક્યાં જાસ?
એ ઠામડા ધોવા.
એ તારે ગરસવું નથી?
એ આમાં હોય તો કરશે ને, તમારો ભાઈ બધું કરશી ગયો.
એ ભીમલા, ત્રણ જણા હતા તો આપણે ભાત જાજા મુકાય.
એ તપેલી ભરીને તો મૂક્યા હતા, તમારા ભાઈને એક કલાક વાર લાગી, બધા નો ગરસી જાય.
આ પરોજણ આવી છે, આ કેદી જાશે?
ભઈલા, તારે ખાતા વાર ન લાગી, તું ગાયો ખાવી આવ્યો.
એ શું કોદારો ખાય તે કાંઈ રાખ્યું તું? પાણી પીધા વગર વ્યુ આવ્યો.
અરે ભઈલા, તારે ને ભીમલાને આટલો આટલો જ ખોરાક છે? વાટકીમ શિરામણ? એ પછી આમાં ક્યાંથી તમે તાજા થાવ, કાંઈ ખાતા રહ્યો ખાતા રહ્યો.
એ તારા રોકા કાંઈક વધવા દે તો ખાવું ને.
ભઈલા, તું જો ને મન માર ઘીરે મેકી જા. મારે મારી માન ફોન કરવો જોઈશે કે મળે તમે જાત્રા આજ વિશે મેકીને વી આવો. ઓલા ભૂલીએ રહીને એ મારી સાયકલ ભટકાડી ને મારી ધોરી રગ રહીને એ મંડે દુખવા. હાલ મેકી જા.
ભૈલા, રે રે બુથાવણી ગધાડા, તું મારા ભાઈને આવું કે?
એ ગધેડા આવ્યો ને એ જઈને મારી માસીને હમણાં ફોન કરશે ને એટલે મારી માસીની જાત્રા રીશે અધૂરી, અને પછી મારી માસી આખી જિંદગી મને સંભળાવશે અને મારા ખર્ચે એ મારી માસીને ચાર ધામની જાત્રા કરાવી જોશે. એ કાલ છે ને આપણે મોટા તપેલામાં મૂકી દેવાય.
દાદા, તમારો ભાઈ ખાઈ ગયો અને ખાર બધો મારા માથે ઉતારો છો.
એ આ વાંક બધો તારો જ છે.
એ મારો શું?
એ સાયકલ નથી મૂકવાની તો મિસ્કીન બેઠો, એ તારા લીધે આ બધું થાય છે. જા મેક ભાગ. આજ સવારમાં કોનું મોઢું જોવાઈ ગયું અને હું સાયકલ હાંકવા ગયો. જો ન જોવત ને તો સારું હતું, પણ આ ટકારો લીધેલી લટ મૂકતો નતો. એ ભીમલા હરકી ધોઈ ને.
હા હા હા, એ હાલે, જોઈ લે જોઈ લે.
ભઈલા, કા ભઈલા દુખતામાં આવી?
દુખતામાં નથી આવી, આ બીજી રગ ઉપર હાટી જો.
હે?